પડી ગયા મિત્રો, અને એક ભલી હતી વહી ગયો. हेलो गाइस, आज फिर से नए नए ब्लॉग में आपका स्वागत है। आज हम थोड़ा हिंदी बोलते हैं મિત્રો, કેમ કે આજ વરસાદ રહી ગયો મિત્રો. પાંચ દિવસ વરસાદ પડ્યો મિત્રો, અને આજે ખુલ્લું થઈ ગયું અને મકાઈ ને કપાસ ને જરાય મૂક્યો નથી મિત્રો, અને પાર કુવાડી દેતો મિત્રો, તમે જોઈ લ્યો. હો મિત્રો, આવી થઈ ગઈ હાલત મિત્રો મકાઈની. જો મિત્રો, મિત્રો તો પાર મકાઈ તૂટીને પૂરી ભૂયા પડી ગઈ. કપાસ હતી પૂરો થઈ ગયો ને આ ભાઈનો તો કપાસ જોવો મિત્રો તમે, ઓ થઈ ગયા મિત્રો કપાસ. અને ભાઈ ઓ આ રસ્તો ને પેલી બાજુ છે ને કપાસ, એ તો લોટી દયો મિત્રો હાવ. તો તમે લોકેશન એકવાર જોઈ લો મિત્રો. હા મિત્રો, આ વિડીયોમાં તમને આપણી વાડીનું લોકેશન જોવા તો મળી ગયું મિત્રો. અને તમારી વાડીનો મોસમ કેવો છે? અત્યારે પવન ફૂલ છે મિત્રો, અવાજ સંભળાતો નથી હશે મિત્રો. હા મિત્રો, તો આ વિડીયોમાં આટલો જ મિત્રો, અને લોકેશન ફરી એક વખત જોઈ લો મિત્રો. મિત્રો કપાસની હાલત જોવો મિત્રો, પૂરી થઈ ગઈ મિત્રો, જોઈ શકો છો તમે. આવડો અમારો કપાસ પૂરો, અને હાવ થોડોક ખાતર બાતર વાવશું એટલે થઈ જાય મિત્રો સારું મિત્રો, લગભગ એવું તો થઈ જાય મિત્રો. એટલો બધો તો નુકસાની નથી થાય મિત્રો. અને આ લોકેશન વાળીનો દેખી લો તમે, બહાર નારિયેળ એક તો પડી ગઈ મિત્રો, અહીંયા પડી ગઈ મિત્રો, જોઈ શકો છો. આ બે નારિયેળ ગાયબ હતી મિત્રો, અને એક આ ગાયબ, અને એક આ ખૂણામાંથી પર ગાયબ થઈ ગઈ મિત્રો. તો મિત્રો વેહીન કુન કઈ ના આવી ગઈ. તો વિડીયોમાં આટલું જ મિત્રો, અને બાય બાય મિત્રો. કેમ કે વધારે બકવાસ કરવી નથી મિત્રો, બે દિવસથી વિડીયો આવતા નથી મિત્રો, લાઇટ પણ નથી અને ગામમાં થાંભલે પડી ગયા મિત્રો, અને એક ભલી હતી વહી ગયો. હા.